Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હિંમતનગર તાલુકાના નાની બેબાર ગામે જયેન્દ્રસિંહ રાઠોડનો સરપંચ તરીકે ચારસો એકસઠ મતથી ભવ્ય વિજય થયો. અમારા સાબર અવાજના ચેનલમાં પ્રખર રિપોર્ટર એવા બાબુભાઈ ખરાડી ઝજુડી તરફથી મળતી માહિતી મુજબ નાની બેબાર ગામ તાલુકો હિંમતનગરના નાની બેબાર ગામના સરપંચ તથા વોર્ડ સભ્યોની ચૂંટણી થતાં તેની મતગણતરી તારીખ પચીસ છ બે હજાર પચીસના રોજ થતાં નવનિયુક્ત સરપંચ તરીકે જંગી બહુમતીથી જયેન્દ્રસિંહ જોરાવરસિંહ રાઠોડ વિજયી બનેલ છે. તેમની પેનલને કુલ મતદાન સાતસો અડસઠ થયેલ છે, જેમાંથી આ પેનલ ચારસો એકસઠ મતથી ભવ્ય વિજય થયેલા છે, જેનું માર્ગદર્શન પુનાજી ડામોરે પૂરું પાડેલ છે. જય જોહર. રિપોર્ટર બાબુભાઈ ખરાડી, જીજુડી.
નાની બેબાર ગ્રામ પંચાયત ચૂંટણી બે હજાર પચીસમાં બાવીસ તારીખે જે યોજાયેલી ચૂંટણી હતી એમાં ગામના દરેક સભ્યએ પૂરેપૂરો સાથ સહકાર આપ્યો અને આજે પચીસ છ બે હજાર પચીસના રોજ જે રિઝલ્ટ જાહેર થયું એમાં અમારી પેનલ બહુ જંગી બહુમતીથી જીત અ, જીત મેળવી છે અને દરેક નાની બેબારના દરેક ગ્રામજનો, સ્નેહીજનો અને દરેક મત અ, મતદાતાઓનો હૃદયપૂર્વક આભાર માનું છું.
જય હિન્દ.
ફોટો પાડી દો.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.